આજે હું મારી ડાયરીમાં એક એવી ફ્રેન્ડ વિશે લખી રહી છું જે 2013થી મારી સાથે છે અને આજ સુધી ક્યારેય મારો સાથ છોડ્યો નથી. એ છે મારી આ ડાયરી. DEAR DIARY, 2013થી તું મારી સાથે છો અને આજ સુધી તે મને કોઈ ફ્રેન્ડની કમી મહેસૂસ થવા નથી દીધી. જ્યારે તું ન હતી ત્યારે મારી વાતો સાંભળવાવાળું કોઈ ન હતું, પણ જ્યારથી તું આવી તે મારી બધી વાતો સાંભળી, એક સારા મિત્રની જેમ. ને હા, તેને મારા દિલની વાતો કહીને મેં મારું મન હલકું કર્યું છે. જ્યારે જ્યારે કોઈ સારી ઘટના બને ત્યારે હું તને કહેતી, જ્યારે ખરાબ ઘટના બને ત્યારે પણ બધાથી પહેલાં હું તારી પાસે દોડી આવતી. જ્યારે કોઈ પ્રોબ્લેમ આવે પહેલાં તને જ કહેતી. હા, તે ક્યારે કોઈ સોલ્યુશન તો નથી આપ્યું, પણ તને કહીને જ મારી અડધી ટેન્શન ખતમ થઈ જતી. તે જે રીતે મારા સિક્રેટ સાચવ્યા છે એવું તો કોઈ બેસ્ટ ફ્રેન્ડ જ કરી શકે. તું તો મારા સુખ અને દુઃખની સાથી છે. તું તો જાણે મારા માટે ટાઈમ મશીન છે. જ્યારે તારા પન્ના ફેરવું ત્યાં તું મને મારા ભૂતકાળમાં લઈ જા ને જાણે મારી જ જાતને મારી સામે મૂકી દે. અને એ ભૂતકાળની માધુરીને જોઈ વર્તમાનની માધુરી ક્યારેક હસી પડે તો ક્યારેક ઊંડા વિચારોમાં ખોવાઈ જાય, તો ક્યારેક નિરાશ પણ થઈ જાય. જે રીતે એ પહેલાં તને એની બધી વાતો કહેતી એવી રીતે હવે તને નથી કહી શકતી. જેટલો સમય પહેલાં એ તારી સાથે વિતાવતી એનો અડધો પણ આજે નથી વિતાવતી. એના માટે હું દિલથી માફી માંગુ છું. ને હા, પ્રોમિસ પણ કરું છું કે હવેથી ફોનને તારું ટાઈમ નહીં આપું. જેવી હું તારી સાથે છું એવી હું કદાચ કોઈ સાથે નથી, એટલે જ તો તારાથી વધારે મને કોઈ ઓળખી જ ના શકે. ક્યારેક લાગે તું મારી ફ્રેન્ડ છો તો ક્યારેક લાગે તું મારી ગુરુ છો. તારી જ હાજરીમાં હું નાનીથી મોટી થઈ છું, ઉંમરથી પણ અને વિચારોથી પણ. જાણે તું મને આગળ વધવા પળે પળ પ્રોત્સાહિત કરતી હોય, જૂના દિવસોને યાદ કરવાને ને આવનારા દિવસો બદલવા માટે. તું મારી એવી સાથી છો જે મારા જાયા પછી પણ મારો અંશ તારામાં મળી આવશે. અને છેલ્લે બસ એટલું જ કહીશ કે જો તું મને ના મળી હોત તો હું આજ જેવી છું એવી ના હોત.